સૌપ્રથમ તો આપ સૌ દર્શક મિત્રોએ જે રીતે કોમેન્ટ કરીને જણાવ્યું હતું તે મુજબ ભાવનગર જિલ્લાને છોડી કચ્છ સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં હજુ પણ સારા એવા વરસાદની રાહ જોવાઈ રહી છે. આ ઉપરાંત વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે એકત્રીસ તારીખની આગાહી વિશે જો વાત કરીએ તો ત્રણ ચાર દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે સુધીના વરસાદ જોવા મળ્યા. ત્યારબાદ વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં હજુ પણ સારા એવા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી રાજ્યમાં વરાપ અને વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે હવે એક વરાપ બાદ અરબ સાગર સક્રિય થવા જઈ રહ્યો છે, જે ગુજરાતના અનેક વિસ્તારો માટે ભારે રહેશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને અરબ સાગર ક્યારે સક્રિય થશે અને નવી સિસ્ટમના કારણે ફરી ક્યારે ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે શું વાત કરી છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોની આગાહી અને લાંબા ગાળાની આગાહી શું આપવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ત્રણ ચાર દિવસ સુધી રાજ્યને ગમરોળ્યા બાદ એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈને રાજસ્થાન તરફ વળી ગઈ અને હવે ગુજરાતમાં છૂટા છવાયા સ્થળોએ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા એટલે કે આજે એટલે કે એકત્રીસ જુલાઈએ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે અત્યાર સુધી ગુજરાત પર જે પણ વરસાદી સિસ્ટમો આવી છે તેમાં ખાસ પ્રકારનું વરસાદી પરફોર્મન્સ જોવા નથી મળ્યું અને તેનું મુખ્ય કારણ છે કે તમામ સિસ્ટમો જે આવી રહી છે તે બંગાળની ખાડીમાંથી આવી રહી છે અને ગુજરાત રાજ્ય અરબ સાગર નજીક હોવાથી એનો લાભ આપણને વધુ મળતો ન ન હતો. તેથી જો અરબ સાગર સક્રિય થાય તો ગુજરાતમાં ફરી ધોધમાર વરસાદ જોવા મળે અને જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળતી હોય છે. પરંતુ આ વર્ષે બે હજાર પચીસમાં અરબ સાગર છે તે ઘણા સમયથી નિષ્ક્રિય છે અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ તેર જૂન બે હજાર પચીસના રોજ સક્રિય હતી, જેના કારણે સોળ જૂનથી લઈને વીસ જૂન સુધી રાજ્યમાં સારા એવા વરસાદ નોંધાયા હતા. ત્યાર પછી અરબ સાગર સતત નિષ્ક્રિય છે. જો કે હવે આગામી સમયમાં બંગાળની ખાડી પણ નિષ્ક્રિય થશે. બાદમાં વરસાદનો એક લાંબો વિરામ આવે અને ત્યારબાદ પંદરથી સત્તર તારીખ સુધીમાં ફરી અરબ સાગર સક્રિય થાય તેવી શક્યતાઓ છે. અને અરબ સાગર સક્રિય થાય પછી એક બાદ એક સિસ્ટમ બનતા રાજ્યમાં શ્રાવણ માસના અંતમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં સાર્વત્રિક અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. બે ઓગસ્ટ બાદ રાજ્યનું વાતાવરણ ખુલ્લું થશે. ધીમે ધીમે વાદળો હટવાનું શરૂ થશે, ફરીથી તડકો પણ નીકળશે અને વરસાદી ઝાપટા પણ બંધ થાય તેવી શક્યતાઓ છે. હવે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો આગામી સાતથી આઠ દિવસ સુધી દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ જોવા મળશે. જો કે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હાલ વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે અને મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ પણ ઘટી જશે. છતાં કોઈ કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ ઘટી જશે અને ઘણા વિસ્તારોમાં વરાપ નીકળવાની શક્યતાઓ છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે વરસાદનું જોર ઉત્તર ભારતના વિસ્તારોમાં વધશે, એટલે કે હરિયાણા, પંજાબ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં વરસાદ વધશે અને ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને દક્ષિણના રાજ્યોમાં વરસાદનું જોર હાલ ઘટશે. એક જૂનથી એકત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યમાં સરેરાશ બાસઠ પોઈન્ટ પંચ્યાસી ટકા જેટલો વરસાદ થયો છે, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં થયો છે. સૌરાષ્ટ્રમાં તેના સરેરાશના પંચાવન પોઈન્ટ જીરો નવ ટકા જેટલો વરસાદ થયો છે. હાલ રાજ્યમાં ચોમાસાના બે મહિના પૂરા થઈ ગયા છે અને હવે અડધું ચોમાસું બાકી રહ્યું છે. હવામાનના વિવિધ મોડેલો અનુસાર ઓગસ્ટ મહિનાની શરૂઆત પણ નબળી થવાની શક્યતાઓ છે. ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોમાં ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે. આ સમય દરમિયાન ગુજરાતની આસપાસ કે બંગાળની ખાડીમાં કોઈ મજબૂત સિસ્ટમ બનતી દેખાતી નથી. સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોમાં ખેડૂતો વાવણી બાદના એકાદ વરસાદ બાદ હવે ફરી સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે હજુ થોડા સમય રાહ જોવી પડી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં જોઈએ તો બસો છ માંથી એકત્રીસ ડેમ સો ટકા સુધી ભરાયા છે, જ્યારે ચોસઠ ડેમમાં સિત્તેર ટકા કરતાં વધારે પાણીનો જથ્થો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારાને પગલે આજે એટલે કે એકત્રીસ જુલાઈએ સિઝનમાં પહેલી વાર ડેમના પાંચ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. હાલમાં ડેમની જળ સપાટી જોઈએ તો એકસો એકત્રીસ મીટરને પાર કરી ગઈ છે, જે ઓવરફ્લોથી માત્ર સાત મીટર દૂર છે.
ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને પાણીના સતત આવકના કારણે ડેમ એની કુલ સંગ્રહ ક્ષમતાના સિત્તેર ટકા કરતાં વધુ ભરાઈ ગયો છે, જેના પગલે એને વોર્નિંગ સ્ટેજ પર મૂકી દેવામાં આવ્યો છે અને તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લેતા નર્મદા નદીના કાંઠાના વિસ્તારો જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના અનેક ગામડાઓ છે તેને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તો આમ રાજ્યમાં હાલ આગામી દિવસોમાં વરાપનો માહોલ જોવા મળી શકે છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ જોઈએ તો એક લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી વરસાદી સિસ્ટમ આવશે અને ત્યારબાદ ભારે વરસાદની શક્યતાઓ છે. જોકે જોઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ક્યાંક ને ક્યાંક ઓછો વરસાદ જોવા મળ્યો છે. ગત વરસાદી સિસ્ટમથી પણ જે આ બંને વિસ્તારો છે, સૌરાષ્ટ્ર અને કચ્છ, તેમાં ખાસ પ્રકારનો લાભ નથી મળ્યો. ત્યારે આગામી દિવસોમાં ફરી ફરી વરાપ છે અને ત્યારબાદ અરબ સાગર સક્રિય થાય તેવી શક્યતાઓ છે. અને જો અરબ સાગર સક્રિય થાય તો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર શ્રાવણ માસના અંતમાં, એટલે કે જોઈએ તો સાતમ આઠમ બાદ પંદરથી સત્તર તારીખ વચ્ચે ફરી વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત પર આવી શકે છે અને અરબ સાગર સક્રિય થઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.